Gir Somnath જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી કારતક મહિનામાં વરસી રહેલી કમોસમી આફતે ધરતીપુત્રોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જિલ્લામાં તૈયાર થયેલા મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને નુકસાન થયું છે. માવઠાના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જેને કે છીનવાઈ જતા સરકારે પણ હવે મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલ્યા છે. આજે ઉના તાલુકાના કેસરિયા સહિતના ગામોમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનભાઈ વાજા તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા અને માવઠાના કારણે પાકને નુકસાન થયાનો સ્વીકાર પણ કર્યો હતો. સરકારે ખેડૂતોને જરૂરી મદદની હૈયાધારણા આપી છે. આવતીકાલે ખેડૂતો માટે સહાયની જાહેરાત પણ કરવામાં આવશે. રાજ્ય સરકારના સૂત્રોએ જણાવ્યું છે કે માવઠાથી થયેલા નુકસાન અંગે રાજ્યના પાંચ મંત્રીઓએ જમીન સ્તરનો સર્વે કરી રિપોર્ટ તૈયાર કર્યો છે અને આવતીકાલે યોજનાવનારી કેબિનેટ બેઠક બાદ આ રિપોર્ટની સમીક્ષા કરીને ખેડૂતો માટે સહાયની જાહેરાત થવાની પણ શક્યતા છે. અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.